આપણા મદદગારો. આપણે બધા સોસાયટીમાં રહીએ છીએ અને આપણને રોજિંદુ જીવન જીવવા માટે ઘણા બધા લોકોની મદદની જરૂર પડે છે. તો ચાલો મળીએ આવા કેટલાક મદદગારોને. જ્યારે તમે બીમાર પડો છો ત્યારે તમે મારી પાસે આવો છો. હું છું ડોક્ટર. જ્યારે તમારે વાળ કપાવવા હોય ત્યારે તમે મારી પાસે આવો છો. હું છું વાળંદ એટલે કે હેર સ્ટાઇલિસ્ટ. જ્યારે તમારે કપડાં સીવડાવવાના હોય ત્યારે તમે મારી પાસે આવો છો. હું છું દરજી. હું તમને સ્કૂલમાં ભણાવું છું. તમને નવું નવું શીખવું છું. હું છું ટીચર એટલે કે શિક્ષક. જ્યારે તમારે શાકભાજી કે ફળો ખરીદવા હોય ત્યારે તમે મારી પાસે આવો છો. હું છું શાકભાજીવાળો. હું અનાજ પકવું છું. કઠોળ, શાકભાજી અને ફળો પણ ઉગાડું છું. હું છું ખેડૂત. હું માટીના સુંદર વાસણો બનાવું છું. હું છું કુંભાર. હું તમને ટપાલ પહોંચાડું છું. હું છું ટપાલી એટલે કે પોસ્ટમેન. હું ચોરને પકડી પાડું છું. આપણા શહેરમાં શાંતિ અને સલામતી જાળવું છું. હું છું પોલીસમેન. હું દરરોજ તમારા ઘરે દૂધ આપવા આવું છું. દૂધ પીને તમે તંદુરસ્ત રહો છો. હું છું દૂધવાળો એટલે કે મિલ્કમેન. હું તમારી આસપાસના સ્થળોમાં સફાઈ કરું છું, સ્વચ્છતા જાળવું છું. હું છું સફાઈ કામદાર. હે, અમને પણ મળો. હું સરસ મજાના લાકડાના ખુરશી, ટેબલ વગેરે ફર્નિચર બનાવું છું. હું છું સુથાર. હું તમારા બૂટ ચંપલ બનાવું છું. તૂટેલા જૂતા સાંધી પણ આપું છું. હું છું તમારો મિત્ર મોચી.
હું તમારા બાગ બગીચાની સંભાળ રાખું છું. તમારા ફૂલ છોડને નિયમિત પાણી પાઈને તાજા માજા રાખું છું. હું છું માળી. હું તમારા ઘર, દુકાન અને સ્કૂલમાં રંગ કરી આપું છું. હું છું પેઇન્ટર. વિચારો, આપણા આ બધા મદદગારો વિના આપણું જીવન કેવું હોઈ શકે? આપણું જીવન કેટલું અસ્તવ્યસ્ત થઈ જશે. માટે આપણા બધા મદદગારોને માન આપો અને આપણા જીવનમાં તેમનું મહત્વ સમજો. ચાલો બધા મદદગારોને ફરી એકવાર યાદ કરી લઈએ. ડોક્ટર, દૂધવાળો, સફાઈ કામદાર, હેરસ્ટાઇલિસ્ટ, માળી, પોલીસમેન, શાકભાજીવાળો, પોસ્ટમેન, મોચી, પેઇન્ટર, ટીચર, કુંભાર, સુથાર, દરજી અને ખેડૂત.